તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે આપણે ઈલું જમવા આવે છે. તો જેવો તૈયાર થઈને બેઠો છે. શું લાવ્યા ભાઈ જમવામાં?
આજે રોટલો ત્યાં કમલે લાવું
હા, તો લેતા આવજો હડો.
તો પરિવાર
ના, આપણા ટાઈગર પણ આવી ગયો હે આજે વિડીયોમાં.
પડ્યો તેનું પડી
હે, લઈને આવજે ફટાફટ. શું બનાવ્યું હે? તોડાય ના હોય રાગે રાગે.
સમોસા લાવ,
સમોસા પીલી મકા પીલી મકા પીલી મકા. હા હા, તો આ કઢી હે અને સમોસાની ચટણી. કોણ લાવે ભાઈ સમોસા? એલું તું ગયો તો બજાર લાવે.
સમોસા. હવે હું લાય
તો એલું બીમાર હતો એટલે દવા લેવા ગયો તો વસ્તુ લઈને આવ્યો ખાવાની.
હું લાયો.
હા હા,
કેટલા રૂપિયા હતા? બે બે દોઢસો રૂપિયાનું આઈડિયા, દોઢસો રૂપિયાની,
કેટલાનું
દોઢસો રૂપિયાના બે સમોસા.
આવા જો મળતા જ તને દોઢસો રૂપિયાના બે સમોસા બનાવીન બકાવીન.
આ ના ના પાંચ રૂપિયાના.
ને વનરાજ ને વનરાજ જોજો
નેના નેના.
ભણું પણ ઓકે.
અવિનાશ, અવિનાશ, આપણે તો ચપ્પલ પહેરવાય લે,
હમ એ ના થાય તો આમાં
પહેરાવ ખરી વિરાટનો.
કને ના હીરું જ ના પહેરાય. હીરું તો તમારે પહેરે હીરું પહેરવાય? હીરું હાલ તો અમાર ના પહેરાય, ન્યાનો હજી ગણ અમારો ટાઈગર ન્યાનો હજી ગણ.
હે, હજી તો મોટા નાનો.
હમ તું મોટો થઈ ગયો.
હવે ખાવાનું તૈયાર કરો.
ઘાટો હેડો ખાવાનું, ઘાટો હેડો. મને આલો થોડું થોડું. તો એટલું આપણે ખાવાનું ઘાટે હે થોડું હો,
કેટલું ખાવું એ? આટલું
આલો થોડું. બસ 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 બસ, ખાવાની મજા. હવે બીજું શું હે?
સમો
સમોસા કાઢો હેડો.
એમ
હા, એમાં આમાં કા આમાં કા ઉઘાડા કરો ઠેલી. કેવા સમોસા બતાવો તો ખરા. તારો હું ભાઈ?
તારો
તો સમોસા લાવ્યો હિલ્લું, તારે ખાવા નહીં?
મચા મચા આનો મારો ખાવાનો.
હે મચ્છા લાવો. હાલ ખવાડો ચાલો.
લો, તમે ખાવાય?
હું તો ખાઉં, આ ટાઈગર હે ચીજ ખાવું હવે જોડે. ટાઈગર ખાવાની દે.
લાવ, પકડી
હે
પકડી લાવો. હું પકડી વાગું, તમે ખો.
ના, તને ના આવડે તેડ તે.
ઉભા રહો.
હમ આ તો ટીગરું ટીગરું કને હાલવાનું?
પેલું નાખવાનું
એના માટે કોઈ નહીં ખાવાનું.
એનું નહીં, આયરું નાખવાનું આમ
તો આપણે ટાઈગરને હાલ દઈએ પહેલા, પછી આપણે બે જણા ખાઈએ. હમ એમાં ના ના ખાય
નાખવાનું આમ હોય.
સેવ એ તો તારા પેલા સમોસામાં નાખવાની હે.
અબોટામાં નહીં.
આ ટાઈગરને લઈ જાજો.
હા, તે મસ્ત ઊંધા પોણી આવે એવું.
<laughs> મોઢા પાણી આવે એવું. હવે ટાઈગર ને અમને ખાવા દે, અમે બે ખાઈ પછી આપણે તને લઈ જઈએ રમવા હો.
હો, આને લઈ જવાનું.
ચોકન લઈ જવાનો?
ખસેડે જાવ.
ઘર ચીડે ઘર ચીડે આજ તો કોઈ નહીં, આપણે વિડીયો બનાવવા ગયા બધા બળું પાને કોઈ નહીં.
તો બનાવવા જાય ઇમડમ બેજો.
હા,
ઇમડમ લોક મારા છે બેજો.
વ્લોગ બનાવો વ્લોગ. એ દક્ષ,
એ ભંડારા આયો વટ ગુલવા સમોસા.
હેલો,
આ કોણ આવ્યું? તો શ્રવણ સમોસા
આમાં લગાય, એ આમાં લગાય.
એમાં નહીં, એ તો કરીએ.
આ તું કણી મોય લગાવ.
કોણ લાવી સમોસા?
હમ
મુલાયો આ તમારી જોડે વધારે પૈસા ને એટલે
લે દક્ષ, લઈ જા.
અંદર
હા, ચટણી એરી એમાં ખા.
અમે આવો લગાવ.
તું ખાવા આવ્યો કે ખાઈ ગયો તો?
હું પૈસા વાળો, પૈસા વાળો
હમ
આઈએ આઈએ આખું.
ઉપર તાવ
નાખી દે મને,
હા,
નાખી દે મારો.
ઉપર નાખું.
ચાલ
હા, પૈસા ઉપાડવા જવાનું. ચાવી અંદર બાઇકમાં, હું નહીં લાવ્યો. તો ચલો આપણે જમી લઈએ, પછી મળીએ. જય માતાજી.
જય માતાજી.
પછી મળીએ આપણે ગાડી કરીને.
પછી આપણે મળીએ.
ને આપણો વિડીયો જોતા રહેજો,
અમારે વિડીયો જોતા રહેજો ને
લાઈક કરજો, શેર કરજો.
લાઈક કરજો ને શેર કરજો. આપણે ફટાફટ બતાવજો, ફટાફટ બતાવજો તમને
હા હા, બધા કટ બતાવીશું તમને ને એલું
અંબાના બધાના જતીના.
બધા કટ બતાવીશું ને.
હવે
તો ચલો આપણે ઘડીક રહીને મળીએ. જય માતાજી.
હા, પછી આપણે ખાઈ મળીએ.
હા, મંગાયા તે?
ઓર્ડર ઓર્ડર આવ્યો ને તેનોમાં પૈસા નતો.
હા, આ ઓર્ડર આલવા આવ્યો તાર ભાઈબંધ હતો ને સમોસાથી મોબાઈલમાં મંગાયા.
હવે હવે
તો ઈલુએ મોબાઈલમાંથી સમોસા મંગાયા એ ઓર્ડર કરી ને. તાર ભાઈ ચિયો ફોન હે?
આઈફોન.
આઈફોન હે? આઈફોન તો મારા ભાઈ નહીં. તને કને લઈ આલ્યો?
કાકાએ.
કાકાએ લઈ આલ્યો? ચાલ લઈ આલ્યો એવું હે?
આ
કરો ભાઈ, મારું ભાઈ
હે ભાઈ તા ભાઈ સારું.
લઈને આવજો તમે.
હમ હારું હેડો તાન. જય માતાજી.
બીજા માતાજી, અમને તમને વાતા છું અને આપણે ઘરે ભેગા થઈએ. હરીફાનું ઘી પેલા આવે,
હમ
હરીફાની ચા પેલા આવે ને પેલા મપુજીનું ઘી આવે.
હા હા,
હરીફાનું બહુ આવે પણ મપુજીનું ઘી આવે.
એકવાર જરૂરથી ખાજો.
એક બાર જરૂરથી ખાવું હું એટલે હું તમને ઘર બતાવ્યું એને.
હમ મફુ કાકા ઘર બતાય?
હવે
હા, તો મફુ કાકા ઘેર જાય એટલું જાય ને.
કાલ તો છોકરાને ડ્રોન પગાડા મેળવા નહીં.
ચગણ
બે વાળા છે.
હમ લાવ સમોસા લાવો, તમે એકલા એકલા ખાઈ જો.
તે ખોકા હવે કટ બતાયા વગર.
એવું તને બતાવવો પડે ને યાર ફોનમાં. ભૂખ લાગી હે, ખાવા આવ્યો હું. બંધ કરું?
કટ દો,
ચમ
કટ દો. હવે આખો દાડું કરવું
ચમ
કરો.
ભૂખડો તું ભૂખડી
તમે ભૂક્કડ હતા પેલા
એવું? હું તો ભૂખડ નહીં, હું તો શાકનો રોટલો ખાયો હમણાં ઘડીક રહી.
તે એટલે ભૂક્કડ થાતી.
હમ સારું હેડો, તો આપણે ખાઈ રહીએ બે જણા. હમ તો જય માતાજી મિત્રો, બસ આપણે હવે ઘરે નીકળવાની તૈયારી જ હતી. અને આમાં કાવ તમે ઇન્સ્ટા આઈડીમાં જોતા જશો, હાલમાં વાયરલ બહુ છે યાર. તમારી ઇન્સ્ટા આઈડી નો હું?
ભાઈબંધ લોગ.
હા, તો ગમે તે આજે કોઈક ડાયલોગ મારી દો. તમે ડાયલોગ તો મારો જ છો ઇન્સ્ટા આઈડીમાં, એવું અમને નહીં ફાવતું, કેમ કે આપણે તો બ્લોગની દુનિયામાં જ ફાવે છે. પણ તમારી રીતે ગમે તે કોઈક ગોઠવીને બોલી કાઢો હેડો. હવે બે જણા બોલતા હોય ને તમે કઈ લેપટોપ લઈને બેઠા હોય છો, કઈ ઠીકરા લઈને બેઠા હોય છો, તો ગમે તે કોઈક મારો ડાયલોગ આજે.
હમ હા હા. આ મારા કાકો કહેતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
હા, હવે એ તો તમે કર્યું, પણ તમારા સ્ટાઇલમાં કોઈ ન હોય ડાયલોગ.
અમારે
હા, તમે આટલા બધા ઇન્સ્ટામાં બનાવ્યા છે ડાયલોગ, તો એક તો યાદ હશે ને એવો કોઈ.
અમારે અમે ડાયલોગ ઉપર વિડીયો નહીં બનાવ.
આ ડાયલોગની ગમે તે સ્ટોરી પર તમે નહીં ગમે કરતા, તમે ઠીકરા વગાડીને અમુક અમુક આને સવાલ પૂછો, તમને સવાલ પૂછો, એ રીતનું.
જી, સવાલ પૂછો છે એમ?
હા, બે જણા કહો ગમે તે વાતોમાં કહો.
તો કરણભાઈ, આપણે બહુચરાજ જવાનું કેવું રહ્યું છે?
હા, મસ્ત.
થાચા નહીં તમે?
ના,
અને હરીફાન આપણે પાર્લરે આવતા કેવું રહ્યું છે તમને?
મજા આવી ગઈ આજ તો.
અને ઓય ઉપર આવતા આપણે કેવું રહ્યું છે તમને?
મસ્ત.
અને મજા આવી જાય છે?
હોય જ ગયા.
મિત્રો, જોઈ શકો છો, અમારે કરણભાઈ મજા આવી જાય છે અને હેડતા પણ મજા આવી જાય છે. કરીએ કરીએ એકમ બેસી ગયો છે ને કરણભાઈ?
સાચી વાત છે.
હા,
તો કરણભાઈ,
હા, ગીત ગા બોલો. તું મારો કાન.
તો મિત્રો, અમારે કરણભાઈ માટે ગીત ગાવું હોય ત્યારે અને આમના માટે પણ એ ગીત ગાવું હોય ત્યારે, હે તું મારો કાનુડો ને હું તારો સુદામા, તારી ભાઈ બંદીને લખાની લેખમાં, હે મારા માટે મરતો કહું એમ કરતો એ હા ઓએ હે હા ઓએ હે, અકર ચકર ગોળ ચકર ભમરડી રે, તારી મારી જોડી જબર ભમરડી રે.
જોરદાર હો. હું જોઉં છું હો રીલ, ડેલી જોઉં છું ના, લાઈકે કરું છું હો.
હા હારું હારું.
હા, આજે આપણે રૂબરૂ મુલાકાત થઈ ગઈ ને બહુ સારું લાગ્યું, બહુ મજા આવી. જય માતાજી. તો જય માતાજી મિત્રો, એસબી શોપિંગમાં તમારું સ્વાગત છે.
Good morning.
Good morning તો આપણે વહેલા થઈ ગયું હોય, કેમ કે આપણે બે ત્રણ કટ લઈ લીધા છે ને વિડીયોના હમણાં કે કટ અલગ અલગ હોય, એના કારણથી આપણે વિડીયો બનાવી બનાવીને મૂકવું પડે, કેમ કે આજના કટ હોય, કાલના કટ હોય, કેમ કે હમણાં પ્રસંગ એવા હતા એના કારણથી કટ એવા કોઈ રેગ્યુલર એવા કટ નહીં મળ્યા કે આપણે એક જ સરફા મેલી ગઈએ.
તો આપણે કટ બે કાલના પડ્યા એ મૂકવાના ને આજે જે કટ પાડશું એ મૂકવાના.
ગમે તે કઈ વિડીયો પૂરો કરીએ.
તો જોઈ લો આપણી શોપિંગ.
અઠવાડિયા મહિના કટ હોય, મહિના મહિના કટ હોય, ગમે તે કઈ વિડીયો આપણે
હા, વિડીયો નહીં, આપણે પાસે એસબી શોપિંગમાં હમણાં ઓફર મૂકીએ પચાસ ટકાની, તો એના કારણથી આપણે હવે વિડીયો થોડો ઘણો બનાવી નહીં કહેતા ને જે બનાવીએ આપણે શોપિંગમાં થોડો ઘણો બનાવીએ. ને કાલે તો આપણે જે અપલોડ વિડીયો કર્યો એ વાઘોબા અને ભૂમતાળજીનો હતો પૂરો વિડીયો. ને આપણે જતા અંબાજી, અંબાજી બે ત્રણ કટ લીધા એ પણ આપણે મૂકી દેવું ને એલું ને મારા કટ છે એ પણ આપણે મૂકી દેવું. ને આપણે આવી ગયા ભાઈ. શું ભાઈ જો મોટું ભરી નાખ્યું હે બંકાએ અમદાવાદ ઓય એમ કે આપણે પેલી એક્ટિંગ કરી ખબર છે ના? અજમલ એક ભાઈ આપણે એડ કરી છે ને એ એડનો કટ મુકા ડિલીટ મારતો હતો પણ ડિલીટ નહીં મારે, આપણે મૂકી દેવું છે. કેમ કે આ બધા ત્રણ થી ચાર દિવસના કટ આપણે ભેગા કરીને પછી એક વિડીયો બનાવીને મૂકવાય. આપણે એડ કરવા ભાઈ ઊભો કર્યો તો કઈ રીતની એડ કરીએ ચાર તો જરૂરથી કમેન્ટ કરજો. તા મને કટ માર્યો છે એમ ને પડ્યો મારા પાસે હાલે હંગરીને રાખ્યો ને પેલી મકા તમને પહેર્યો આપણે જાડુ પહેલવાન રોહિત ત્યો માં ગાડીમાં બેસી બેસીને ધોળો થઈ ગયો લે કે મારો ફોન એવો હોય ફોન દબવા લીધા એવું લાગે. હવે
જય માતાજી મિત્રો.
બોલ કે યાર,
બ્લોગ ના બને.
વ્લોગ નહીં કટ જ છે. વ્લોગ હોય તો મારા હમું ના બતાવો.
જય માતાજી મિત્રો, આજે એસપી શોપિંગમાં ધમાકેદાર ઓફર લઈને આવી રહ્યા છે અંબાજી જતા પગપાળા યાત્રાઓ માટે. તો અમારી આઈડી અને પેજને ફોલો કરેલું છે તો તેમને ચાલીસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહે છે.
એટલે પણ આ અધૂરું બોલ્યો તો યાર. તો આપણે આજે વ્લોગ બનાવતા હતા, આપણે અજમલના જોડે નહીં બોલાવરાયો કે ભાઈ આપણે બળુભાઈ કીધું તો બધા રીલ બનાવવાના, તો રીલ તો હું બનાવવાનો જ છું. ને આજથી શરૂઆત કરવાનો કે જે જે આપણે એસબી શોપિંગમાં જે જે વસ્તુ છે, ધારો કે ચેન છે, લક્કી છે, વીંટી છે, દોરો છે, મંગળસૂત્ર છે, ડોક્યુ છે, રુદ્રાક્ષ માળા છે, તો જે જે ટોટલી આઈટમ છે એને આપણે ડેલીનું રીલ પર છે અને એની અંદર રોજ તમને અપડેટ મળી રહેશે અને રોજ ઓફર અલગ અલગ છે. તો આજે આપણે રીલ બનાવવાનું છે, એમાં તમે જોઈ લેજો ખાસ કે કેટલી ઓફર રાખેલી છે, કેમ કે આપણે જે પણ રીલ બનાવશું એમાં અલગ અલગ ઓફર છે ને આજે આપણે ઓફર આખી અલગ મૂકવાની છે. તો દરેક ચાહક મિત્રો આપણું પહેલાં રીલ જોજો, કેમ કે આજથી આપણે રીલની શરૂઆત કરીએ. એક તો વહેલા મૂકી દીધું, મારા રીતે જેવું બન્યું એવું બનાવી મૂક્યું હોય તો એમાં કોઈ ભૂલ હોય તો કમેન્ટ કરજો, કેમ કે આપણને જાજી માહિતી રીલમાં તો નહીં, કેમ કે રીલ હું બનાવતો નહીં બને એટલા ઘડી, પણ શરૂઆત કરી એક રીલ બનાવવાની. તો કેવું રીલ તમને લાગ્યું ચાહક મિત્રો જરૂરથી કમેન્ટથી જણાવજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે નીકળ્યા છો અંબાજી ને ફાઇનલ થઈ ગયું છે જવાનું. તો ભરતસિંહ ને આપણે ભૂપતસિંહ ને ભાવસિંહ ને લગભગ બારથી તેર જણા છે, આપણે બે ગાડી લઈને નીકળ્યા હો. ને આપણા અંગાત છે મેહુલ, તો મેહુલ પણ આવે છે અંબાજી. તો મેહુલને અડધી રાતે હેરાન કર્યો લાગે ભરતી એને. હા.
ચલો બધા જાઓ તો આપણે પાર્લર જવા દો, આવીએ બે જણા આવીએ તો આપણે પાર્લરે જઈએ, પાર્લરે ચા પીને પછી નીકળીએ અંબાજી. તો જય માતાજી મિત્રો, આપણે બસ અંબાજી હવે ટૂંક સમયમાં પહોંચી જાઉં ને કઈ જગ્યાએ એ તો અમને ખબર નહીં, કેમ કે ટ્રાફિક તો નડશે એટલે.
ટ્રાફિક બહુ નડા.
હું આ બાજુ ભાવ કયું હર્યું? હે
હવે તો ચોકણ આયા આપણે આપણે આયા ગોળા ગોળા ગોળા
ગોળા ગોળા તો ગોળા આગળ ચોકડી પડે છે, એના કારણથી ટ્રાફિક થઈ ગયું હોય ના ભરતસિંહ નથી આગળ. તો પહેલાં તમને ટ્રાફિક બતાવી દઉં કેટલું ટ્રાફિક છે. તો બસ આટલે આવીને ફસાઈ ગયા, મને લાગે કલાક હોય ને હવે નીકળી જાય.
નહીં ફસાઈ ગયા બરોબર ના વચ્ચે વાત.
તો આપણે એડિટિંગ તો લગભગ આજ વીડિયો નહીં થાય.
પણ આમ તો કેમેરો ફેવરો.
તો બાર વાગી ગયા, તો બાર વાગી ગયા એટલે આપણે લગભગ પહોંચશું ઘરે બાર ને ચાલીસથી ત્રણ વાગે ઘરે પહોંચશું ને કલાક ઊંઘશું ને પાછા વળી, એટલે એના કારણથી એડિટિંગ નહીં થાય.
હમ બાર ને ચાલી થઈ. શોપિંગ હા, તો નવ વાગે શોપિંગ છે,
હા નવ વાગે તો ના, આપણે નવ વાગે નહીં જતા, આપણે તો દસ વાગે જઈએ. શ્રવણ નવ વાગે જાય, આપણે લેટ જવાવાળા, કેમ કે આવું લેટ જતા તો આપણે જ જઈએ. તો આ ટ્રાફિક મને નીકળી જતા સૌથી સારું છે, તો આગળ આપણે જાતે ફાવે.
હમ
તો ચલો આપણે બીજો કટ લઈશું બીજી જગ્યા પર, કોઈ જગ્યાએ એવું લોકેશન છે બતાવ્યા લાયક તો આપણે બતાવીશું જરૂર. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે ગોળાથી વળી ગયા હતા, જેમ કે ગોળા આગળ જાય એવું હતું નહીં, એના કારણથી આપણે બીજો રસ્તો લીધો હોય અને ડાયરેક્ટ નીકળશું હવે દોતા. તો ભરતસિંહને અને ભરતસિંહ પણ આવી ગયા, જોઈ લો ગાડી ને આપણે ગાડી અંગાત થઈ ગઈ ભરતસિંહને. બસ હવે અંગાત અંગાત આપણે નીકળીશું હવે. હો
જીવામાં ચાલે ગમે
ચલો તો અમને થોડું થોડું પાઈ દો ભાઈ, અમને તો હાલો થોડું, ભૂખ લાગી છે, તરસ લાગી છે.
તો પાણી તો પીવા આવા જ આ કેમ્પે હતો જોડે જ હતો,
શું હાર્યું? લેબુ પાણી, લેબુ પાણી તો નહીં પીવું. કેમ લેબુ પાણી નહીં પીતા હમ, હમ સોડા હી પીતે.
આખું મૂડ થઈ ગયું.
ચલ
બાજુ પાણી હતું યાર.
ઉલટી આવવા માંડે એવું દાવાડે.
એટલે કાચ ખોલી દે ઘડીક વાર
અને જોડે તાજે તાજા ગરમા ગરમ બનેલા સેવ મમરા, મેડિકલ સેવા અને અમારી સ્પેશિયલ ડિજિટલ પ્રસાદ સેવા.
આગળ, કેમ કે આપણે દોતાની બહાર તો નીકળી ગયા અને આપણે ભૂપતસિંહને બતાવી દઈએ તો તો ભૂપતસિંહને આપણે બતાવી દઈએ. કાલ કમેન્ટ ના આવે જેમ કે અંકાત અંકાત ફરો, તો આપણે હવે આટલે બતાવી દઈએ ભૂપતસિંહને.
ઊંઘ ચડી મને ઊંઘ.
હે, ઊંઘ ચડી? હે, ઊંઘ તો અમને ચડી, જેમ કે વાજ્યા છે લગભગ બે થી ત્રણ પહોંચી ગયા. હા, એવું હે. હા, તો આપણે ચાર મિત્ર આવી ગયા. એવું હે, કના કના બ્લોગ જોવો બોલો? શ્રવણ, હા બરોબર. એવું એમ, સારું સારું. એ હા, તમે કે રેતી કક્ષીનું કરો કે કંબોય? હે, એવું એલું તો આજ આવ્યો વિડીયો, પાંચ મિનિટ નો એલું વિડીયો બનાવ્યો આજ. હા, શું કહેવાય ભાવાઓને આ રસ્તો શું કહેવાય?
આ તો આ કોરીઓ વાળો
કોરીઓ વાળો, કોરી,
કોરી કોરી કોરી
હા કોરી વાળો. જોરદાર રસ્તો બાકી હો પણ.
આ બધી ખીણો સિવાય પથ્થર તોડીને બનાવેલી.
હા,
હવે ચાલુ આપણે એક્સિડન્ટ થયો ખરો ઇકોમાં,
દિવસે આ રસ્તે નીકળાય. હા.
હમ
એ આ રૂટમાં થયો હતો. દિવસે લોકેશન એક નંબર આવે.
અત્યારે મસ્ત ના આવે એવું ને તો દિવસે જેવી મજા આવે લોકેશન જોવાની.
અહીંયા કોરીઓ આવી, શું કહેવાય?
પાર્ટી.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા તારી પાસે ચા પાર્લરે. લાલભા અને કરણ એને હું ઓફર રાખવી છે ડીસાની અંદર ચા ચાની ચામો ને ચામો તો હું ઓફર રાખવી આપણે કહેતા નહીં, જેમ કે મને કહીએ તો હું કહી દઉં તરત.
હવે આમાં વાત એવી છે કે ડીસાની એજન્સી લાલભાઈ લીધેલી છે હરીફા સારીની, બરાબર?
હા હમ
એટલે એમની એજન્સી પૂરતી, ડીસા પૂરતી એ એક કિલો ચા ઉપર ઓફર લાવવાના હે, પણ શું ઓફર હે એ રવિવારે ખબર પડશે.
હા, અને ઓફર એટલે લાવીએ છીએ કે ઘણા ખરા ચાહક મિત્રોની એવી માંગ હે કે કોઈક ઓફર લાવો, ઓફર લાવો, તો અમે અમારા ડીસા તાલુકાની એજન્સી પૂરતી અમે પોતે જાતે ઓફર લાવ્યા.
તો મને કહી દઉં, હું હાલ જ જણાવી દઉં. હાલ અભી ને કાલ વિડીયો જણાવી જાય તો કાલે શનિવાર તો રવિવારે ઓફર.
અને આ વાત આ વાત કર, આ વાત કરો, આ વાત કરો. અને અમે લાલભાઈ બેન તો ખબર રાખવું ઓફર, પણ દિલાને એટલા માટે નહીં જણાય કે બધાથી પેલા જણાવી દે એટલે.
હમ ને આપણે જણાવવાનું છે કે આપણે થાર ગાડી લાવવાની જ છે ને લગભગ આ મહિનાની અંદર જ આપણે નોંધાવવાની છે. તો આપણે પહેલથી કહી દઈએ કે આપણે થાર ગાડી જ લાવવાની છે ને વ્હાઈટ કલર લાવવાનો એટલા સુધી કહી દઉં, આપણે કોઈ એવું હંતાડવા નહીં.
શાંતિ શાંતિ લાવો, પણ શાંતિ શાંતિ. શું વ્હાઈટ, શું વ્હાઈટ? એક વ્હાઈટ કલર એક બ્લેક કોણ યાર.
ભાઈ આપણી જ પસંદગી ગાડી પહેલા.
ભાઈ એક સ્કોર્પિયો કે હના હેરો હવે થાર રોક્સ કે
એ તો આજ ફોન આવી ગયો, ફોન વાત થઈ ગઈ પટી ગયું ને કાલ લગભગ જાય શોરૂમમાં ને કાલે નોંધાઈ જાય ગાડી ને આપણે એક મહિનાની અંદર ગાડી આવી જાય.
વળી આપણે બે ત્રણ ખાવા થાય
હા, એટલે આ મહિનો એટલે આ મહિનો આખો લગભગ થઈ જાય ને દસે દશેરો જાણીએ, દશેરો જાણીએ, મહિનો રહ્યો ને એ તો દશેરાના દિવસે જ વિચાર છે લેવાનો.
દિવાળી કહી દો દિવાળી ઉપર દશેરો હવે મહિનો રહ્યો
તો એ હા, કાળો ઘોડો નહીં લાવવાનો, એટલે વ્હાઈટ ઘોડો લાવવાનો,
દહરાન દાડે ઘોડું દોડાવવાનું.
વાઈટ
એ દોડાવવાનો જ છે.
તો તો દશરથ દશરથ દશેરા તારે ગાડી લાવજે.
હા, દશેરાના દાડે લાવશે. કેમ કે અમે ડીકે ડીકે ને ત્રણે ડીકે, માર પા ગણો તો
તઈને ડીકે જો કપૂર બાપાને ડીકે લાગે, વાયને ડીકે લાગે ને હરીબાને ડીકે લાગે.
ત્રણે ડીકે જ લાગે એટલે.
આ પેલા દિલીપજી કપૂરજી અને પેલા કપૂરજી પ્રતાપજી,
દિલીપજી કપૂરજી ના, દરબાર કપૂરજી
હા, ના એ રીતે ડીકે લગાવે
એટલે આ એ રીતના ડીકે લગાવે.
એ રીતે ડીકે લગાવે અને દશરથ કપૂરજી.
હા, એમ થાય.
તો અમારે તેને ત્રણ ડીકે લાગે છે. તો આપણે લાવી દઉં દશેરા દિવસે ગાડી.
અને એ વાત ઉપર આપણે હરીભાઈ હરીભા તો દિલીપે આપણે ગાડીની વાત કરી તો એ વાત ઉપર દિલીપ તરફથી આજ પાર્ટી મેંગો ડોલી.
પાર્ટી તો ખબર હે કે મેંગો ડોલી કરી કરીને તો પછી આ ડોલી જેવું પેલું પત્તું રહેતું નહીં, પત્તું ભરી નાખે.
એ લાઈ દે મેંગો ડોલી લાય, મેંગો ડોલી લાય, મેંગો ડોલી લાય, લાય ચાર લાખ દિલીપભાઈ નોમે થાર ગાડી લાવ.
હમણાં કેટલા આલ્યા ભાઈ તને? તાણી. ઓ ભાઈ, મારો જો વારો હજી સોગન ખાજી,
તારો વારો યાર સોગન યાર, આ તો જોવો યાર કે
તારો
તારો વારો યાર.
તમારો મારો હવે આવશે તાણી.
મારો બ્લોગ પડ્યો એમાં જોઈ લે, સાક્ષી પુરાવો, સાક્ષી પુરાવો.
તું આખો દાડો બ્લોગ ઉતાર ઉતાર કરે તને ખાવાનું. હું હું કદાચ ખાવાનું બ્લોગ નહીં બનાવ્યો, ગુલ્ફી ખવડાવ નહીં બનાવ્યો, આ તરત બનાવી કાઢે.
હવે હવે પછી મારો વારો આવશે.
હા, તો કશો વાંધો નહીં.
આ તું જણાઈ દે, આ જણાઈ દે કે આ
ના નહીં જાણો, આપણે ખવડાવી દઈએ, આપણે વારો એ પ્રમાણે ખવડાવી દઈએ.
એ નહીં. પછી કાલ આવ્યો એમ કે મારો વારો નહીં દિલીપ નો.
ના, પણ તારો બ્લોગ હે ને, તું બોલ્યો ને તને યાદ રહે ને, તું બનાવી દે આપણે તું. તો ચલો, આપણે કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી.
જય માતાજી.